બાળકને ચા દૂધ છોડાવવા માટે ચા દૂધના ઓપ્શનમાં શું શું વસ્તુઓ આપી શકાય એ જાણવું હોય તો આખી રીલ જોજો. મુખ્યત્વે ચા દૂધના ઓપ્શનની અંદર બાળકને આ ચાર વસ્તુઓ વ્યવસ્થિત રીતે ઉપયોગ કરવામાં આવે તો બાળકનો વિકાસ સારો થાય છે અને એને પૂરતું પોષણ મળી રહે છે. પહેલું છે આલમંડ મિલ્ક. રાતે તમારે બદામને પલાળી દેવાની છે. સવારે એ બદામની ફોતરી કાઢી અને બ્લેન્ડ કરી સફેદ મિલ્ક જેવું જે પ્રવાહી થઈ જાય એ બાળકને પીવડાવવાનું છે. એની અંદર સાકર પણ નાખી શકાય, જેથી દૂધ જેવો પણ ટેસ્ટ આવે અને બાળકને બદામના મિનરલ્સ અને વિટામિન્સમાં પણ ફાયદો મળી રહે. બીજું છે મગની દાળ. બાફેલી મગની દાળની અંદર માખણ નાખીને આપવાથી બાળકને માખણના પણ બધા ગુણો મળે છે અને મગની દાળ સુપાચ્ય છે, બાળકની પાચન શક્તિ અને ઇમ્યુનિટી વધારનાર છે. માખણ છે એ બાળકને શારીરિક અને માનસિક વૃદ્ધિ કરાવે છે. તુવેરની દાળ બાફીને આપી શકાય. તુવેરની દાળ એ પ્રોટીનનો સારો એવો સોર્સ છે અને બાળક તુવેરની દાળ સારી રીતે પચાવી શકે છે, માટે તુવેરની દાળ બાફીને પણ દૂધ ચા દૂધની જગ્યાએ આપી શકાય છે. ચોથું છે ગાયના ઘી અને સાકરમાં બનાવેલો શીરો. ગાયના ઘી અને સાકરમાં બનાવેલો શીરો બાળક માટે એક પોષણક્ષમ આહાર પૂરું પાડે છે, માટે ચા દૂધની જગ્યાએ આ શીરો ખવડાવવાનું પણ રાખવું જોઈએ. જનરલી આપણે બાળક છ મહિના સુધી માતાનું દૂધ એટલે કે સ્તનપાન જ કરતું હોય છે, એ જ કન્ટિન્યુ રાખવું જોઈએ. પરંતુ જેમ જેમ બાળક ફૂડ લેતું થાય એમ એમ એને દૂધ